સાઈઝ કલર હારો.
680 કનુભાઈ, કનુભાઈ, કનુભાઈ. ડિમાન્ડ.
તું આ બાજુ ને સુરત. અરે અરે, એને એને દે.
40 રૂપિયા બરોબર, 640.
હવે આવવાની છે તમારે.
42, 43, 44, 48, 50, 52. 52 રૂપિયા 652, 52 રૂપિયા બરોબર, 6 52. 52 રૂપિયા 652, 52 રૂપિયા બરોબર, 652. 52 રૂપિયા 652.
49 એલી. એક જ સરખો આવશે બારી.
હા ભાઈ, 53 કરી નાખો.
55, 56, 57, 58, 59, 60, 61.
હજી આખું છે એલા.
61 રૂપિયા 661.
62.
300, 65, 68, 69, 71, 72, 73. 73 રૂપિયા 673.
73 ક્યાં ને?
હા.
હવે 81.
81, 82.
સાઈઝ વાળું લેવું છે?
681.
681 છે, હરાજી.
82.
82 છે. લેવી છે?
82 રૂપિયા 682, 82.
સાઈઝ વાળો માલ છે.
82.
682.
82 રૂપિયા ભાઈ, 82 રૂપિયા 682.
હા, 700 સુધી વેચાણું હો.
મનુભાઈ, એક હરખું આવશે. હાલો ને.
હા, 710.
85, 85 રૂપિયા.
બજાર હાલ છે.
85 રૂપિયા.
685 છે.
85 રૂપિયા ચૌધરી.
સાઈઝ તો તો ભાઈ, ભાઈ, બારીયા.
86.
686 છે.
92 કરી નાખું એકવાર. 88, 88 રૂપિયા 688.
700 સુધી થાય.
89.
હા.
આમાં કઈ ગયા?
92 રૂપિયા.
692.
692, 92 રૂપિયા. 93, 93.
પેલું ખામ ભર્યું હતું ને પેલા મગજનું સાઈઝ વાળું.
693.
એક જ મિનિટ, એક જ.
ખાંભાનું.
ત્રણ વાર એમબી 693.
693 એમબી.
693 છે, 700માં 7 ઓછા છે.
હાલો ભાઈ, અમુક 25 છે, હાલો ભાઈ.
651, 51 રૂપિયા બલભાઈ, 651, 51 રૂપિયા 651, 51 રૂપિયા બલભાઈ, 6 52, 52 રૂપિયા 652, 52 રૂપિયા બલભાઈ, 652, 52, 53, 53 રૂપિયા, 54, 55, 56, 58, 59, 60, 51, 62, 68, 69, 71, 72, 74, 78, 79, 80, 80 રૂપિયા 680, 680, 80 રૂપિયા બલભાઈ, 6 80, 81, 82, 82 રૂપિયા 683, 84, 85, 86, 86 રૂપિયા, 87, 88, 89, 90, 90, 700, 700 રૂપિયા, 700, 700 રૂપિયા બલભાઈ, 700.
એ એટલી લે. હાલો ભાઈ, હું માલ નહીં મળ્યો ભાઈ.
ભાઈ, 700, એક, બે, 2 રૂપિયા 702. ત્રણ વાર જીતેન્દ્ર.
702, 702 ભાઈ.
હા, 25.
એક થેલીના 200 લખવાનું.
હાલો ભાઈ, 35 થેલી, એક જ ધારો આવશે.
ફરી 700 મૂકી દેવા. 650 ડિમાન્ડ. 650, 50 રૂપિયા બોલભાઈ, 601 60, 60 રૂપિયા, 660, 60 રૂપિયા બોલભાઈ, 61 70, 70 રૂપિયા 670, 70 રૂપિયા બોલભાઈ, 670, 70 રૂપિયા 670, 70 રૂપિયા 6 70 71 80 કરી નાખો મનભાઈ.
આ રહ્યું ને આ એક જ મિનિટ, એક જ.
72, 72, 74, 75, 76, 77, 77 રૂપિયા 677, 77 રૂપિયા 678, 78 રૂપિયા બોલભાઈ, 678, 78, 78 રૂપિયા 6 78, 79, 80, 81, 82, 82 રૂપિયા 682, 82 રૂપિયા 6 83 ચોરા 85 86, 86 રૂપિયા 686,
સાહેબ, એક જ થેલી, એક જ થેલી, 35 થેલી છે, એક જ સરખું આવશે.
86 રૂપિયા 686, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 702, 3 4, 4 રૂપિયા 704, 5 હે નહીં, 4 રૂપિયા 704, 5, 5 રૂપિયા બોલભાઈ, 705.
ગામડે 8 છે કહેવા મળ્યા.
હા વારિયા વાહ.
5 રૂપિયા 705, 5 રૂપિયા ત્રણ વાર મોરારી 705.
705 મોરારી લખો.
300 રૂપિયા 300, 300 રૂપિયા બોલભાઈ, 300 કોના લેવા?
મારા.
હે 300 રૂપિયા 300, 300 રૂપિયા બોલભાઈ, 300, 300 રૂપિયા બોલભાઈ, 300, 300 4 9 11 12 18 19 20 22 25 30 38 40 42 48 50, 50 રૂપિયા 350, 51 52 58 59 60 62 70 72 80 82 89 90, 90 92 99 400 2 4 9 11 12 18 19 20 22 25 30 32 ભાઈ મિલન.
મારા મારા. એક મિનિટ હો સાહેબ.
32 રૂપિયા 432. ઈ તો એમ છે. 32 રૂપિયા 432. એ ભૂલ બે ત્રણ વાર પડી ગયેલી.
432 ચાલો.
32 રૂપિયા 432, 32 રૂપિયા 33 34 35 36 38 40 42 48 50 52, 52 રૂપિયા RR 452.
લેવાય આપણે.
452.